સ્ત્રીઓની જો વાત કરવામાં આવે ને, તો સ્ત્રીઓની તુલનાએ અત્યારે કોઈ નથી. સવારથી લઈને સાંજ સુધી ઘરનું કામ પતાવવાનું, જોબ પર જવાનું, પતિને રાખવાનું, સાસુ સસરાને રાખવાનું. સ્ત્રી અત્યારે પુરુષ સમોવડી નહીં પરંતુ પુરુષથી પણ સવાઈ બની છે. ઘણી વખત આપણા મગજમાં એવું હોય છે કે સ્ત્રી પુરુષનું કામ નથી કરી શકતી, જેમ કે પોસ્ટમોર્ટમ હોય કે સ્મશાનની અંદર હોય કે પછી રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનની જો વાત કરીએ તો રેલવે સ્ટેશન પર આપણે કોઈ પણ બી જગ્યાએ જઈએ ત્યાં આપણને ટીસીથી લઈને લોકો પાયલટ સુધી પુરુષ જ જોવા મળે છે. પરંતુ શું તમને ખબર છે કે આપણા દુનિયાનું એક એવું રેલવે સ્ટેશન છે કે જ્યાં સ્ત્રીઓ રાજ કરી રહી છે? જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. દુનિયાનું એક એવું રેલવે સ્ટેશન છે કે જે મહિલાઓથી જ ચાલે છે. માત્ર મહિલાઓથી જ તે રેલવે સ્ટેશન ચાલી રહ્યું છે. હું આજે તમને એક એવા રેલવે સ્ટેશનની વાત જણાવવા જઈ રહી છું. નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. સૌથી પહેલા તો આપ સૌને હેપી વુમન્સ ડે. ભારતીય રેલવે વિશ્વનું ચોથું સૌથી મોટું રેલ નેટવર્ક છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતમાં કુલ આઠ હજાર ત્રણસો આડત્રીસ રેલવે સ્ટેશનો આવેલા છે. આ સ્ટેશનો પર ટ્રેનો ઊભી રહે છે. આ સાથે જ ટિકિટ, રેલવે રિઝર્વેશન જેવા તમામ કામ પણ અહીં કરવામાં આવે છે. આ બધા જ કામો માટે રેલવે કર્મચારીઓની નિમણૂક પણ કરવામાં આવે છે. આજે અમે તમને દેશના પહેલા એવા રેલવે સ્ટેશન વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં દરેકે દરેક મહિલા સ્ટાફ છે. પોતાના પ્રકારનું એક અનોખું રેલવે સ્ટેશન હોવાથી આ સ્ટેશનનું નામ લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધાયું છે. અમે વાત કરી રહ્યા છીએ મુંબઈ સ્થિત માટુંગા રેલવે સ્ટેશનની. માટુંગા રેલવે સ્ટેશન સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા સંચાલિત છે. મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે ભારતીય રેલવે દ્વારા એક મોટો પ્રયાસ કરવામાં આવ્યો હતો. માટુંગામાં એકતાળીસ મહિલા કર્મચારીઓ છે જે આખા સ્ટેશનનું સંચાલન કરે છે. સ્ટેશન મેનેજર પણ એક મહિલા છે. માટુંગા રેલવે સ્ટેશન પર ટિકિટ વિતરણ હોય કે ટ્રેનોનું સંચાલન, દરેકે દરેક કામ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. સ્ટેશનની સફાઈની જવાબદારી પણ મહિલાઓના હાથમાં છે. મહિલા સ્ટાફની હાજરીને કારણે ખાસ કરીને મહિલા મુસાફરો આ સ્ટેશન પર પોતાને ખૂબ જ સુરક્ષિત અનુભવે છે. અહીં કામ કરતી એકતાળીસ મહિલા કર્મચારીઓમાંથી સત્તર મહિલા કર્મચારીઓને ઓપરેશન્સ અને કોમર્શિયલ વિભાગમાં, છ રેલવે પ્રોટેક્શન ફોર્સમાં, આઠ ટિકિટ ચેકિંગમાં અને બેને એનાઉન્સર તરીકે, બેને સુરક્ષા સ્ટાફ તરીકે અને પાંચને અન્ય સ્થળોએ તૈનાત કરવામાં આવ્યા છે. અને ખાસ વાત તો એ છે કે અહીં સ્ટેશન મેનેજર પણ એક મહિલા છે.
સ્ટેશન પર મુસાફરો અને રેલવે સંપત્તિની સુરક્ષાની જવાબદારી પણ મહિલાઓ પર છે. રેલવે પોલીસ ફોર્સ એટલે કે આરપીએફ દ્વારા અહીં ફક્ત મહિલા કર્મચારીઓને જ તૈનાત કરવામાં આવ્યા છે. આ મહિલા આરપીએફ કર્મચારીઓ સ્ટેશન ઉપર ચોવીસ કલાક સુરક્ષા સુનિશ્ચિત કરે છે. માટુંગા રેલવે સ્ટેશન મુંબઈ ઉપનગરીય રેલવે નેટવર્ક પર આવેલું છે. જુલાઈ બે હજાર સત્તરમાં મધ્ય રેલવે આ રેલવે સ્ટેશન પર તમામ મહિલા સ્ટાફને તૈનાત કર્યા હતા. સ્ટેશન પર ફક્ત મહિલા સ્ટાફ હોવાથી આ સ્ટેશનનું નામ બે હજાર અઢારમાં લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ સામેલ થયું છે. તો આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે આપ જોતા રહો Benefit News નેટવર્ક. નમસ્કાર.